કે માં આકાશનો ટેકો નથી, ધરતીનો શેડો નથી દેરા, કે માં વાઘેલાના કુળમોથી કે માં જન્મારો દેવી તમે આ કે પાડોશવાળાનું નસીબ હોય, એ કોઈ દીકરી દીકરાનું નસીબ હોય, કોઈના માના બાપનું નસીબ હોય, માં કોઈ પશુ પંખીનું નસીબ હોય દેવી, પણ મરતોલની વરખડી નસીબદાર છે દેરા. નગર તેરવાળાના કેસુડાનું ઝાડ નસીબદાર છે. તો ચેહર ના તો આ ભાદરવાના માં ગોદરે તમે રાવળ દેવના ઓગણે બેહણો કરીને માં જતી મતી સાબરમતી નદીથી કે નર્મદા માં નદી કેનાલ ડોડી નયા કે મેહવો માજમ ફરીને એ ખારી નદી ફરીને કે ચેહર મહીસાગર નદીના તેળમો આ ઝાડ નસીબદાર હશે, એ વયનું માણસ નસીબદાર હશે દેરા. આ ભૂમિ પોકાર કરતી હશે. મારી દેવ રાવળની જોગમાયા દેવી, હરિ બાપાનો માંજે દાળ જન્મ.